સ્વાગત છે મિત્રો તમારું. ગ્રીન સિટી માસમા રોડ ઉપર આવેલો પ્રોજેક્ટ છે. અહીંયા તમને ફાર્મ હાઉસ અને રો હાઉસના ઓપ્શન મળી રહેશે. રો હાઉસની વાત કરીએ તો આપણે આજે જોઈ રહ્યા છીએ 20 બાય 45નું રો હાઉસ છે. અહીંયા તમને બે સાઇઝ મળશે, 20 બાય 40 અને 20 બાય 45. આખા પ્રોજેક્ટમાં બે જ સાઇઝ છે. આ સ્પેશિયસ પાર્કિંગ સાથે વોશ એરિયા તમને આપવામાં આવેલો છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં ટુ માસ્ટર બેડરૂમ તમને જોવા મળશે. આ ફર્સ્ટ માસ્ટર બેડરૂમ જોઈ રહ્યા છે, સ્પેશિયસ છે, સાથે ખૂબ જ સરસ ઇન્ટિરિયર સાથે ડિઝાઇન કરવામાં આવેલો છે. સાથે કપબોર્ડ પણ તમે જોઈ શકો છો, સ્પેશિયલ વ્યવસ્થિત ગોઠવવામાં આવેલું છે. સાથે attach toilet bathroom, western toilet સાથે. હવે આપણે સેકન્ડ બેડરૂમ જોઈએ. એ ફર્સ્ટ બેડરૂમ કરતાં ઘણો સ્પેશિયસ છે અને અલગ થીમ પર ડિઝાઇન કરવામાં આવેલો છે. સાથે અટેચ ટોયલેટ બાથરૂમ પણ આમાં તમને જોવા મળશે વેસ્ટર્ન ટોયલેટ સાથે. હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ અને આ પ્રોજેક્ટની વાત આગળ કરું તો રિંગ રોડથી 7 કિલોમીટર અંતરે છે. પ્રોજેક્ટ સુડાની હદમાં આવી ગયો છે. બીએપીએસ મંદિર છે 6 કિલોમીટર અંતરે, કિરણ મેડિકલ કોલેજ 5 કિલોમીટરના અંતરે. સાથે સવાર સાંજ મીઠું પાણી ગ્રામ પંચાયતનું આપવામાં આવે છે. સ્પેશિયસ લિવિંગ હોલ છે, એલ શેપમાં આપણે સોફા સિટિંગ સાથે વચ્ચે બેઝિન એરિયા, ડાઇનિંગ એરિયા. આ છે આપણો બાલ્કની એરિયા. બહાર ખૂબ જ સુંદર વ્યૂ છે, તમે જોઈ શકો છો. સ્પેશિયસ બાલ્કની છે, સાથે common toilet bathroom, basin area, spacious kitchen છે. આ ડાઇનિંગ એરિયા છે આપણો. ગ્રેનાઇટનું પ્લેટફોર્મ છે, નીચે સ્ટોર એરિયા આખો કરેલો છે. આ આપણો થર્ડ માસ્ટર બેડરૂમ છે. સૌથી મોટામાં મોટો માસ્ટર બેડરૂમ છે. આખો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કરેલો છે. સાથે અટેચ ટોયલેટ બાથરૂમ પણ તમને આમાં જોવા મળશે. કપબોર્ડ પણ સેમ નીચે આપણે જોઈએ એ રીતે ડિઝાઇન કરેલો છે. Thank you.